અરજી સુણીને વેલ્યું આવત્યું હોજી રે માડી, અરજી સુણીને વેલ્યું આવત્યું હોજી રે માં, મદ્રાસ વાર્યું માર્યું માવડિયું હો માં, મદ્રાસ વાર્યું માર્યું માવડિયું. આવીને અટકેલા ઉકેલ ત્યું હજી રે મારી, આવીને અટકેલા ઉકેલ ત્યું હોજી રે મારી, મદ્રાસ વાર્યું માર્યું માવડિયું હો માં, મદ્રાસ.
બોલ શ્રી નવદુર્ગા માત કી. બેનો, અવાજ નથી આવતો. બોલ શ્રી નવદુર્ગા માત કી. આપણો અવાજ એટલો રાણાવાવમાં સંભળાવવો જોઈએ કે બહેનો તો છે પણ આપણી જ્ઞાતિના ભાઈઓ પણ આવે. એકવાર લાસ્ટ ટાઈમ, બોલ શ્રી નવદુર્ગા માત કી જય. હવે ફટાફટ બહેનોને બધાને રિક્વેસ્ટ છે, ફટાફટ બધા આરતી માટે આવી જાય અને આપણો પ્રોગ્રામ, જેના માટે અમે બધા ક્યારની રાહ જોઈએ છીએ, એ સ્ટાર્ટ થઈ જાય. બહેનો, બધા જ આરતી માટે આવી જાઓ.
આવીને અટકેલા ઉકેલ ત્યું હોજી રે મારી, મદ્રાસ વાર્યું માર્યું માવડિયું હો માં, મદ્રાસ વાર્યું માર્યું માવડિયું. સોરુડાના સાદ સુણી દોડત્યું હોજી રે માડી, સોરુડાના સાદ સુણી દોડત્યું હોજી રે માં, મદ્રાસ વાર્યું માર્યું માવડિયું હો માં, મદ્રાસ વાર્યું માર્યું માવડિયું. મોર મોર માડી તમે હાલ જો હોજી રે માં, મોર મોર મંડળની હાલ જો હોજી રે મારા, મદ્રાસ વાર્યું માર્યું માવડિયું હો માં, મદ્રાસ વાર્યું માર્યું માવડિયું. અટકેલા કામ ઉપાડત્યું હજી રે માડી, અટકેલા કામ તમે કરત્યું હોજી રે માડી, અમને નિમિત્ત બનાવત્યું હો માં, અમને નિમિત્ત બનાવત્યું અરજી સુણીને જ્યારે જ્યારે પોકાર પડે ત્યારે આવજો હોજી રે માં, જ્યારે પોકાર પડે ત્યારે આવજો હોજી રે મારા મદ્રાસ વાળા રે માવડી હો માં, મદ્રાસ વાર્યું માર્યું માવડિયું. હે માડી રૂમઝુમ કરતી આવી, માડી રૂમઝુમ કરતી આવી, આનંદ ઉત્સવને ગરબાની રમઝટ સાથે લાવી. હે મોતી વેરાણા શોકમાં આવ્યા અંબે માં, શોકમાં જગમગ થાય રે આવ્યા અંબે માં. હે માડી રૂમઝુમ કરતી આવી, માડી રૂમઝુમ કરતી આવી, ઝાંઝરને જણકારે માડી સખીઓને સાથે લાવી. મોતી વેરાણા શોકમાં આવ્યા અંબે માં, શોકમાં જગમગ થાય રે આવ્યા અંબે માં. ઉડાડો લાલ ગુલાલ રે આવ્યા અંબે માં, સુખમાં જગમગ થાય રે આવ્યા અંબે માં. ઉડાડો લાલ ગુલાલ રે આવ્યા અંબે માં, સુખમાં જગમગ થાય રે આવ્યા અંબે માં. હે માને રમતા જોઈ હરખાવું, માને રમતા જોઈ હરખાવું, ઉમંગની સોડો ઉસળે છે હરખે માને વધાવું. હે માને રમતા જોઈ હરખાવું, માને રમતા જોઈ હરખાવું, ઉમંગની સોડો ઉસળે છે હરખે માને વધાવું. મોતી વેરાણા શોકમાં આવ્યા અંબે માં, સુખમાં જગમગ થાય રે આવ્યા અંબે માં, રે આવ્યા અંબે માં. હે માને લખ લખ દીવડે વધાવું, માને લખ લખ દીવડે વધાવું, વિવિધ જાતના વિવિધ ભાતના ભોજનિયા હું જમાડું. હે માને લાખ લાખ દીવડે વધાવું, માને લાખ લાખ દીવડે વધાવું. વિવિધ જાતના વિવિધ ભાતના ભોજનિયા હું જમાડું. મોતી વેરાણા શોકમાં આવ્યા અંબેમાં, સુખમાં જગમગ થાય રે આવ્યા અંબેમાં, રે આવ્યા અંબેમાં. હો માની સુંદડી લાલ મલાલ રે, માની સુંદડી લાલ મલાલ રે. મોતી વેરાણા શોકમાં આવ્યા અંબેમાં, સુખમાં જગમગ થાય રે આવ્યા અંબેમાં, હો રે આવ્યા અંબેમાં. હે માડી રૂમ ઝુમ કરતી આવી, માડી રૂમ ઝુમ કરતી આવી. ઝાંઝરની જણકારે માડી સખીઓ સાથે લાવી. મોતી વેરાણા શોકમાં આવ્યા અંબેમાં, સુખમાં જગમગ થાય રે આવ્યા અંબેમાં, હો રે આવ્યા અંબેમાં. અક્ષક ફૂલડે વધાવો રે આવ્યા અંબેમાં, સુખમાં જગમગ થાય રે આવ્યા અંબેમાં. મોતી વેરાણા શોકમાં આવ્યા અંબેમાં, સુખમાં જગમગ થાય રે આવ્યા અંબેમાં. હે માડી રૂમ ઝુમ કરતી આવી, માડી રૂમ ઝુમ કરતી આવી. આનંદ ઉત્સવને ગરબાની રમઝટ સાથે લાવી. આનંદ ઉત્સવને ગરબાની રમઝટ સાથે લાવી. મોતી વેરાણા શોકમાં આવ્યા અંબેમાં, દીવડા જગમગ થાય રે આવ્યા અંબેમાં, દીવડા જગમગ થાય રે આવ્યા અંબેમાં. ધરેથી માજીની સરિયા આવ્યા છે માટેલ ધામ રે હામાં, આવ્યા છે માટેલ ધામ રે હા. ગામ માટેલને ધરો રે માટેલિયો, ગામ માટેલને ધરો માટે લિયો, ત્યાં છે સ્થાન ખોડિયાર ના રે હામાં, ત્યાં છે સ્થાન ખોડિયાર ના રે હા. બાર બાર વરસ ગાય રેઢી સરી છે, ગોવાળને નોતી જાણ રે હામાં, ગોવાળને નોતી જાણ રે હા. એક દિન ગોવાળ જીદે સડો છે, એક દિન ગોવાળ જીદે સડો છે, ગાયની પાછળ જાય રે હામાં, ગાયની પાછળ જાય રે હા. ગાય માતાજી હાલ્યા ધરામાં, ગોવાળે પૂછડું ઝાલિયું રે હામાં, ગોવાળે પૂછડું ઝાલિયું રે હા. માજી બેઠા છે કાંઈ સોના હિંડોળે, માજી બેઠા છે કાંઈ સોના હિંડોળે, પૂછું ઓલા કેમ અહીં આવ્યો રે હામાં, પૂછું ઓલા કેમ અહીં આવ્યો રે હા. બાર બાર વરસ ગાય રેઢી સરી છે, વરત અમને જોને મોરી મા, વરત અમને જોને મોરી મા. ઝરના પાંદડા માજીએ લીધા, ઝરના પાંદડા માજીએ આપ્યા, ગોવાડે ધાબળામાં બાંધિયા રે હામાં, ગોવાડે ધાબળામાં બાંધિયા રે હા. ત્યાંથી ગોવાળ કાંઈ ધરામાં આવ્યો, પાંદડા ધરા પાસ નાખિયા રે હામાં, પાંદડા ધરા પાસ નાખ.